આપણું સારું સ્વાસ્થ્ય જ આપણી સૌથી મહામૂલી મૂડી હોય છે, જે આપણને નિરોગી તન અને જીવનની દરેક કસોટીઓમાંથી પાર ઉતરી શકે તેવું મજબૂત મન આપી શકે છે. પરંતુ આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં તંદુરસ્ત સ્વાસ્થ્ય સાથેનું જીવન જીવવું એ વ્યક્તિ માટે પડકાર બન્યું છે. ત્યારે વડોદરાની સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખરેખર સંજીવની રૂપ સાબિત થઈ રહી છે. વર્તમાન સમયમાં જ્યારે આરોગ્યલક્ષી સેવાઓ ખૂબ ખર્ચાળ અને મુશ્કેલીભરી બની છે, ત્યારે દર્દી દેવો ભવના સૂત્રને સાર્થક કરવા સ્વાસ્થ્ય સેવાના સર્વોત્તમ સંકલ્પ સાથે સંસ્કારી નગરી વડોદરામાં અસ્તિત્વમાં આવી સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, કે જ્યાં દર્દીઓને રાહત દરે દરેક પ્રકારની સારવાર એક જ જગ્યાએ મળી રહે એ માટે ડૉક્ટર દલપત કાતરિયા અને ડૉક્ટર ઘનશ્યામ છોટાળાના કુશળ નેતૃત્વમાં આ સેવા સંસ્થાના બીજ રોપાયા. અહીં હોસ્પિટલ પરિસરમાં ઉપલબ્ધ અનેક પ્રકારની અત્યાધુનિક સુવિધાઓ આપની સારવારને વધુ સરળ અને શાંતિદાયક બનાવશે, જેમાં 50થી વધુ આરામદાયક બેડ, સાદી એન્ડ સ્ટ્રેચર લિફ્ટ, વિશાળ પાર્કિંગ, સુવિધાસભર waiting area, digital X-ray room, sonography, medical store, ICU and NICU, operation theatre, central oxygen line and monitoring system, એમ્બ્યુલન્સની સુવિધા મુખ્ય છે. અહીં હોસ્પિટલમાં જ અદ્યતન લેબોરેટરીની સુવિધા મળી રહે છે, જ્યાં દરેક પ્રકારના મેડિકલ ટેસ્ટ થઈ શકે છે, જેથી દર્દીઓને બિનજરૂરી દોડાદોડીમાંથી છુટકારો મળે છે. દર્દીઓની સેવા માટે સદૈવ તત્પર રહેતા અનુભવી તજજ્ઞોની ટીમ બીમારીનું સચોટ નિદાન કરીને તેની સારવાર તો કરશે જ, સાથે સ્વસ્થ જીવન જીવવાનું યોગ્ય માર્ગદર્શન પણ પૂરું પાડશે. સાથોસાથ વેલ ટ્રેન્ડ અને સપોર્ટિવ નર્સિંગ સ્ટાફ પોતાના મીઠા સ્મિત અને આવકારથી તમારું અડધું દર્દ ગાયબ કરી દેશે. અત્યાધુનિક ટેકનોલોજી સાથે નિર્માણ થયેલ આ મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અનેકવિધ વિભાગો કાર્યરત છે, જેમાં હૃદયરોગ, ઓર્થોપેડિક, પેટના રોગ, કાન, નાક, ગળાના રોગ, જનરલ સર્જરી, ગાયનેક, બાળ રોગ, શ્વાસ અને ફેફસાના રોગ, ન્યુરોલોજી, કિડનીના રોગ, કેન્સર, ડાયાલિસિસ સેન્ટર, કસરત વિભાગ વગેરે સમાવિષ્ટ છે. સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત પીએમ જય અને મા કાર્ડ ધારકોને વિનામૂલ્યે સારવાર મળી. એટલું જ નહીં, જે કોઈ દર્દી પાસે સંજીવનીનું ફેમિલી હેલ્થ કાર્ડ હશે તેમને દરેક પ્રકારની આરોગ્યલક્ષી સુવિધાઓમાં ખૂબ જ રાહત પણ આપવામાં આવે છે. અહીં સગર્ભા બહેનો માટે સરળ અને વ્યાજબી મેડિકલ પોલિસીની સુવિધા પણ આપવામાં આવે છે, જેના દ્વારા મહિલાઓ પ્રસૂતિ બાદ ગાયનિક સંબંધિત તથા બાળકને બાળ રોગ સંબંધિત તમામ સારવારનો લાભ મેળવી શકે છે. હોસ્પિટલ દ્વારા અમલમાં મૂકવામાં આવેલો senior citizen health programme 50+ ઉંમરની વ્યક્તિ માટે ખૂબ જ મહત્વનો સાબિત થઈ રહ્યો છે, જેમાં મેમ્બર બનીને વડીલ દર્દીઓ અનેકવિધ સુવિધાઓમાં ડિસ્કાઉન્ટ અને કેટલીક નિઃશુલ્ક સેવાઓનો લાભ મેળવી શકે છે. ખરા અર્થમાં લોકોને સર્વોત્તમ, સસ્તી અને શ્રેષ્ઠ સારવાર મળી શકે એવા ઉદ્દેશ્ય સાથે કાર્યરત સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વડોદરા અને તેની આજુબાજુના વિસ્તારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. ત્યારે આપનું આરોગ્ય અને સ્મિત હંમેશા સ્વસ્થ રહે એ માટે સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પરિવાર મંગલ કામના કરે છે. Emergency contact number 7040108108. Sanjeevani multi speciality hospital, બીજો ત્રીજો માળ, એરોમ કોમ્પ્લેક્સ, ડભોઈ રોડ, સોમા તળાવ ચાર રસ્તા, વડોદરા.